ઈશ્વરને રસ્તે જાઓ અને આ સમાજ તમારો વિરોધ ન કરે એવું બને નહીં, કારણ કે સમાજ ત્યાં નથી ને તો તમારો વિરોધ કરે. તો તમારે સમાજમાં ભાવ છે એટલે તમે ત્યાંથી પાછા વળી જાઓ, ને ભગવાનમાં ભાવ થઈ જાય તો તમે એના વિરુદ્ધ જઈ અને તમે તમારી જગ્યાએ પૂગી જાઓ છો. અને પહોંચ્યા છે બધા, જે પહોંચ્યા છે એ એ સમાજમાં નથી ભીડ્યા, એટલે સમાજનો વિરોધ નથી કર્યો, પણ એમાં ભીડ્યા નથી. ને આપણે શું કરીએ છીએ? સમાજ હાટું થઈ અને ભગવાનનો, સંતોનો, ભક્તોનો આપણે વિરોધ કરીએ છીએ. એનો જે દ્રોહ થાય છે, એનું જે પાપ લાગે છે, એને લઈ અને આપણે ઈશ્વરને રસ્તે નથી જઈ શકતા. સાચી વાત આવી કંઈક છે, તમને ના ગમે. હવે આપણે સાધુ સંતોના, ભક્તોના જીવંત ચરિત્ર વિશે આપણે બોલીએ, આપણે એ લેવલ ઉપર છીએ નથી તો આપણે કેમ ખબર પડે? નહીં ને, તો એ આપણને ખબર પડે કે એ આવા હે. એટલે આપણે તો કેવડા મોટા આવીશું. આ અજ્ઞાન છે, એને લઈને દ્રોહ થાય છે, એનું જે પાપ લાગે છે એને લઈને આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. પવિત્ર બુદ્ધિ હોય એ ભ્રષ્ટ થાય છે. અને આપણે કરવાની છે પવિત્ર. તો કે એ સાધુને હું ઓળખું ભાઈ, મને ખબર છે. તું સાધુ છો તને ખબર પડે સાધુ કેવો હોય, હે ને? એમ કે તો કે એ ઓલા બાપુને હું ઓળખું છું. આપણે બાપુ થઈ ગયા છીએ નહીં, અઢીસો ને બદલે સાડા ત્રણસો રીંગણા ધરાર લઈ લીધી ઓલા પાસેથી લીધા હોય, અઢીસો પૈસા અઢીસો ના દીધા હોય સાડા ત્રણસો લઈ લી. ને આપણે સાધુને ઓળખીએ, આપણે સંતોને ઓળખીએ, કેવી અજ્ઞાનતા છે. આ અજ્ઞાનતા આપણે પતન કરે છે. તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમારે કોઈને કહેવાનો કાંઈ હક નથી, કારણ કે તમે કંઈ કરતા નથી ને એવું. એટલે જીવન જ્યારે આપણે બનાવીએ ત્યારે આપણે પવિત્રતા આવે, વાતોથી ના આવે. શાસ્ત્રમાં આજે થોડું લખેલું છે, એ તો કરોડો વર્ષોથી હશે લખેલું, તો તો ન થઈ જઈએ આપણે? નહીં, એને કરવું પડે એમ. એવું કરવાથી આપણું જીવન બને. જીવન બનાવવું પડે, કોઈ બનાવી ના દે, અને કોઈ બનાવે તો એનું બને, આપણું બને નહીં. કોઈક જમે તો આપણે શું થાય? નહીં ને, આપણી ભૂખ તો એમને એમ રહે ને. હા, તો આપણે એમ કહીએ ના અરે આ બધા જો ટેસ્ટ જીમાં એટલે કઈ જરૂર નથી એવું લાગે. એવું ભજન કરવાની જરૂર. ભજનમાં એવું છે, ભજન ભોજન એ વ્યક્તિએ પોતે કરવું પડે. કોક કરી આપણો દીકરો હોય, દીકરી હોય, પતિ હોય, પત્ની હોય, એ ભજન કરી જાય એનો અર્થ એવો નથી કે આપણું કલ્યાણ થઈ જાય. હા, સંસ્કાર મળે એમાંથી લઈએ તો, અને વિરોધ કરીએ તો બીજું મળે, બાકી બીજું કંઈ છે નહીં. સંતો ભક્તોને આપણે થોડા સામાન્ય રીતે વ્યક્તિ કેમ ઓળખે એને? એ વ્યક્તિ સામાન્ય છે, ઓલા સંત છે, ને સામાન્ય વ્યક્તિ કે એને હું ઓળખું છું, હવે કેમ માનવામાં આવે તમે કયો?
આવી બધી અજ્ઞાનતા. જય સિયારામ. એટલે સાચી વાત આવી છે. જીવન આપણે બનાવી, ત્યાં જઈએ તો ખબર પડે ને. હનુમાનજી સૂર્ય સુધી પહોંચ્યા છે, આપણે હનુમાનજીની વાત કરીએ, આપણે ગયા કોઈ દી તો કેટલો તાપ છે એ કેમ ખબર પડે? તો આપણે કંઈક હનુમાનજીની મને ખબર છે કેમ ગયા, લે આપણે ગયા છે કોઈ દી ખબર પડે કેમ જવાય નહીં ને એમ. એટલે કોઈ સંત ભક્તો ભગવાન કોઈ પણ હોય એ એનું એનું કામ છે, એ જે હોય તે. આપણે શું કરવું એ તો આપણે જોવું પડે. હવે ખાલી એ સંત ભક્તોની વાત નથી, એમ દરેક વ્યક્તિમાં એવું છે કે કોઈ કઈ કરે એ ખરાબ છે, એ તો એ છે ને, તમે શું કામ એવું કરો? તો તમે ખરાબ થાવ ખરા થાવ હે ને. એટલે એ વાતને આપણે નથી સમજતા. એવું જ કહીએ કે એ નહીં ભાઈ, એ આવો છે, આવો છે, આવો છે. એનું કારણ એ છે કે એ વિષય આપણી અંદર પીડ્યો હોય. આપણી અંદર ઈર્ષા, માન, કપટ, મોહ, ક્રોધ આ બધા જે અંદર પીડ્યા છે, એટલે આપણે બીજાને કહીએ છીએ કે આવો છે. આપણે ક્યાં ભક્તને ઓળખી શકીએ નહીં? શું કામ? તો કે આપણે નથી બન્યા ને, આપણે નથી, પણ તોય કહીએ છીએ આને લઈને. એટલે એનો દ્રોહ થાય છે. અજ્ઞાનતાને કારણે આપણે જે કહીએ છીએ, ક્રોધને કારણે, મોહને કારણે, ઈર્ષાને કારણે, કપટના કારણે જે આપણે કહીએ છીએ એ દ્રોહ આપણે ને આપણે આપણા માટે નુકસાન કરતા આપણે ઊભું કરીએ છીએ. હકીકત એવી છે. કોઈની જે વાત છે, તમે તમારું જોવો ને બીજાનું ન જોવો, સારું. આનાથી અજ્ઞાન બીજું કંઈ છે જ નહીં. આપણે વાતો કરીએ સાધુ સંતોની, ભક્તોની કે એ આવા થઈ ગયા, આવા થઈ ગયા, આવા થઈ ગયા, એ તો એ થઈ ગયા હે ને, આપણે તો નથી થયા. શું કામ નથી થયા? તો કે આપણે એવું નથી કરતા ને. હા, તો આપણે એવું કરવું હોય તો કંઈક કરવું જ જોઈએ ને, તો કેમ થાય?